iNews 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, i7 news ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ભગવાન બિરસા મુંડાની સરપંચો દ્વારા પાઘડી પહેરી અને 150મી જન્મ જયંતિ જનજાતીય ગૌરવ વર્ષની ગુરુ ગોવિંદ મહારાજની સમાધિ કંબોઈ ધામ ખાતે ઉજવણી કરવામાં આવી. મળતી માહિતી મુજબ ગોવિંદ ગુરુ લીંબડી તાલુકાના કંબોઈ ગુરુ ગોવિંદ સમાધિ ધામ ખાતે ઝાલોદ અને ગોવિંદ ગુરુ લીંબડી તાલુકાના સરપંચો દ્વારા બિરસા મુંડાની જન્મ જયંતિ ગૌરવ યાત્રા સુખસર તાલુકામાંથી આવતા ધામધૂમથી સરપંચો અને શાળાની બાળાઓ અને તાલુકા શિક્ષણ અધિકારી શ્રી રોશનીબેન બિલવાડ દ્વારા કળશ બેડા સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું. યાત્રા સાથે આવનાર મહાનુભાવો દ્વારા કંબોઈ ગુરુ ગોવિંદ મંદિરે આરતી પૂજન, ફૂલ આરતી માનનીય મંત્રી શ્રી ગુજરાત સરકારના પીસી બરંડા અને મંત્રી શ્રી રમેશભાઈ કટારા, સાંસદ સભ્ય જસવંતસિંહ ભાભોર, 130ના ધારાસભ્ય મહેશભાઈ ભુરિયા તથા લીમખેડાના ધારાસભ્ય ભાભોર દ્વારા કરવામાં આવ્યું હતું. બહાર અનેક વિભાગોના ટોલની મુલાકાત લઈ સભામાં પધાર્યા હતા, જેની સરપંચ શ્રી મીરાખેડી દેવતાની 150મી જન્મ જયંતિની જનજાતિ ગૌરવ યાત્રા કહાની જોવા મળી હતી. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ વારિયા, i7 news Gujarati, Dahod.
સરપંચ, આજે આનો કાર્યક્રમ છે?
150મી જન્મજયંતિ, બિરસા મુંડા ભગવાનની જન્મજયંતિ નિમિત્તે ગુરુ ગોવિંદ કંબોઈ ધામ તાલુકામાં આજરોજ જે પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે રથયાત્રાનો, એ રથયાત્રા હમણાં હાલમાં ઝાલોદ તાલુકાથી નીકળી છે. ઝાલોદ તાલુકાથી નીકળી, ઝાલોદથી નીકળી અને
ચાલુ.
ઝાલોદથી વરોડ ગામે આવે, વરોડ ગામે આવે, ટૂંક સમયની અંદરમાં ગુરુ ગોવિંદ કંબોઈ ધામમાં પહોંચવાની છે. ત્યારે ગુરુ ગોવિંદ તાલુકાના તમામ સરપંચશ્રીઓ, જિલ્લા સભ્ય, તાલુકા સભ્યશ્રીઓ, પ્રમુખ સાહેબશ્રી આવકારો આપવા માટે અમે રથયાત્રાનો આવકારો આપવા માટે કંબોઈ ધામ મંદિરના ગેટ ઉપર બધા ભાઈઓ તૈયાર છીએ. ત્યારે રથયાત્રાની તૈયારી છે. હવે આવવાની ટૂંક સમયમાં આવવાની તૈયારી છે.
રથયાત્રાની સાથે કોણ કોણ આવી રહ્યા છે?
રથયાત્રાના સાથે મંત્રી સાહેબ શ્રી પીસી બરંડા સાહેબ, મંત્રી સાહેબ શ્રી રમેશભાઈ કટારા સાહેબ, માન્ય ધારાસભ્ય સાહેબ મહેશભાઈ ભુરિયા સાહેબ, માન્ય સાંસદ શ્રી દાહોદ જિલ્લાના સાંસદ શ્રી જસવંતજી ભાભોર સાહેબ સાથે રથયાત્રાને જોડે આવી રહ્યા છે.
આયા પછી તમારો શું કાર્યક્રમ છે બીજો?
આયા પછી જે કોઈ રથયાત્રાની અંદરમાં જે કોઈ અમારા મંત્રી મહોદય આવવાના છે અને જે કોઈ પ્રવચન આપવાના છે એ અમે શાંતિપૂર્ણ સંભાળવાના છે.